દર્શક મિત્રો, Zalawad Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. નિરોણા જિલ્લા પંચાયત સીટના સદસ્ય તેમજ તાલુકા ભાજપના સ્નેહ મિલનનો સમારંભ યોજાયો. વિક્રમ સંવત 2082ને આવકાર નખત્રાણા તાલુકા ભાજપ દ્વારા વિવિધ સ્નેહ મિલનનો આયોજન થઈ રહ્યો છે, જેમાં નખત્રાણા તાલુકાના નિરોણા સીટના સદસ્ય કરસનજી જાડેજા તથા ટીમ દ્વારા નવા વર્ષને આવકાર આપતા સમારંભ યોજવામાં આવ્યો હતો અને 3 કરોડ 64 લાખના વિકાસના કામોના ખાતમુહૂર્ત કરાયો હતો. જેમાં જતાવીરાથી ચરાખડા, ધામાઈ, ઝીંઝાઈ અને દેસલપોર સુધી માર્ગનો 364 લાખ અને 17 હજારના ખર્ચે નિર્માણ મંજૂરી મળતા અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા તેમજ ભાજપની ટીમ સાથે રહીને ખાતમુહૂર્ત પણ કર્યો હતો. ખાતમુહૂર્ત કર્યા બાદ જિલ્લા પંચાયત સીટના સદસ્ય કરસનજી જાડેજા તથા ભાજપ તાલુકા દ્વારા સ્નેહ મિલનનો સમારંભ યોજાયો હતો. સૌ પ્રથમ માન અનુભવના હસ્તે દીપ પ્રગટાવીને કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. બહોળી સંખ્યામાં જિલ્લા તેમજ તાલુકા ભાજપની ટીમ સાથે રહીને એકમેક નવા વર્ષની શુભકામના પાઠવી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પારુલબેન કારા, જિલ્લા પંચાયતના સદસ્ય મનજીભાઈ આહિરે કહ્યું હતું કે ભારત આત્મનિર્ભરતા તરફ ડગ માંડી રહ્યો છે. સ્વદેશી ચીજ વસ્તુઓ અપનાવી અને ભારતને સોને કી ચિડિયા બનાવવા તરફ ડગ માંડવાના છે તેવું સંદેશ આપ્યો હતો. ત્યારબાદ અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ કહ્યું હતું કે પશ્ચિમ કચ્છમાં સરકારના માધ્યમથી પશ્ચિમ કચ્છનો વિકાસ વિતર ચાલુ રહ્યો છે અને આરોગ્ય, શિક્ષણ, મહિલા ઉત્કર્ષણ, ધાર્મિક જગ્યાઓનો વિકાસ, ખેતી, પશુપાલન વગેરે વિકાસ માટે સરકારે પશ્ચિમ કચ્છમાં નર્મદા જળ બીબર સુધી પહોંચી આવ્યા છે. ધીમે ધીમે પશ્ચિમ કચ્છ સુધી પહોંચી સમગ્ર વિધાનસભાને આવરી લેશે. નર્મદા ઝડપથી મથક નંદનવન બનશે. આ પ્રસંગે જિલ્લા પંચાયતના સદસ્ય રાજુબા જાડેજા, કરસનજી જાડેજા, નયનાબેન પટેલ, નખત્રાણા તાલુકા પંચાયતના પ્રમુખ ભાવનાબેન પટેલ, કારોબારી ચેરમેન ઉત્પલસિંહ જાડેજા, તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેશ કેસરાણી, વસંત વાઘેલા, ચંદનસિંહ રાઠોડ, હરીસિંહ રાઠોડ, વસંત વાઘેલા, દિલીપભાઈ નરસિંગાણી, જીતેન્દ્રસિંહ જાડેજા, રાજેશ ભાનુશાલી, ગજુભા જાડેજા, એનટી આહિર, લાલજી રામાણી, રમેશ આહિર, CR Jadeja, Mukesh Ranva, Karanbhai Rabari, Naranbhai Chavda, હરિભાઈ ગઢવી, જબાર જત, હાસમ થેબા, મહેન્દ્રસિંહ સોઢા, મહિપતસિંહ જાડેજા, મનોજ મિસ્ત્રી, દેવજી પંચાલ, લક્ષ્મણસિંહ સોઢા, અયુબ જત, રેબારી માડા ભોપા, મુકેશ રાણવા, સોમાભાઈ રેબારી, આચાર દાવલિયા, મોહનભાઈ પટેલ, ઓસમાનભાઈ લંગા, વંકાભાઈ રેબારી, સેલેમાનભાઈ પિંજારા, સેલેમાનભાઈ જેજા, પરસોત્તમ પટેલ, કનૈયાલાલ બાહરુ, લીલેર સિદ્ધ, લીપુભા સોઢા, ગુમાનસિંહ સોઢા, જયંતિ વાઘેલા, વાલાભાઈ આહિર, જયસાભાઈ આહિર, જયંતિ કોલી, ભીમજી વાણંદ, હમીરભાઈ આહિર, હિંમતભાઈ સાંખલા, નરેન્દ્રસિંહ જાડેજા, હિતેશ ભવાણી, તુલસીભાઈ પટેલ, ગોવિંદભાઈ બળિયા, ગોવિંદભાઈ આહિર, આચાર સોરા, મિસ્ત્રી રતુ જહત સહિતના બોડી સંખ્યામાં નખત્રાણા તાલુકાના જિલ્લા પંચાયત સીટના અને આજુબાજુના ગામડાઓના સરપંચો તેમજ સમગ્ર ટીમ હાજર રહી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન તાલુકા ભાજપના મહામંત્રી હરીશસિંહ રાઠોડે કરી હતી અને અંતમાં કાર્યક્રમને પૂર્ણ જાહેર કરતા આભાર વિધિ દેસલપર ગોતલીના સરપંચ નારાયણભાઈ ચાવડાએ કરી હતી. Zalawad News સાથે રિપોર્ટર રમજાન રાયમા અય્યર, કચ્છ.